નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, આમાં આપણે યોગેશ્વર શ્રી કૃષ્ણની જ વાતો કરીએ છીએ અને યોગેશ્વર શ્રીકૃષ્ણ શા માટે કહેવાયા અને એના શું છે પરાક્રમ, શૌર્ય, વીરતાની વાતો આપણે આ સિરીઝમાં કરીએ છીએ. તો એમાં આપણે આજે જાણવાના છીએ કે ગઈકાલે કાલિય નાગને કઈ રીતે છોડ્યો, પરંતુ એની પાછળ એક સવાલ છોડતો ગયો અને એ પરીક્ષિત મહારાજ દ્વારા પૂછવામાં આવેલો હતો કે કાલિય નાગના નિવાસ સ્થાન રમણ દ્વીપને કેમ છોડ્યો હતો કાલિય નાગે, અને તેણે એકલાએ જ ગરુડજીનો 100 અપરાધ કર્યો હતો. પરીક્ષિત મહારાજના આ પ્રશ્ન બધાના પ્રશ્ન છે અને એનો જવાબ છે એ સુખદેવજી આપે છે કે પૂર્વકાળમાં ગરુડજીને ઉપહારના રૂપમાં પ્રાપ્ત થનારા સર્પોએ એવો નિયમ કર્યો કે પ્રત્યેક માસના નક્કી કરેલા વૃક્ષ નીચે ગરુડને એક સર્પની ભેટ આપવામાં આવે. આ નિયમ મુજબ દરેક અમાસના દિવસે બધા સર્પો પોતાની રક્ષા માટે મહાત્મા ગરુડજીને પોતપોતાનો ભોગ આપતા રહેતા હતા. તે સર્પોમાં કદ્રુનો પુત્ર કાલિય નાગ પોતાના વિષ અને બળના અભિમાનમાં ચકચૂર બની ગયો હતો અને તેણે ગરુડનો પરાભવ કરી અને પોતે તો બલિ આપવાનું બાજુ પર રહ્યું, પણ બીજા સર્પો જે ગરુડને બલિ આપતા હતા તેમને પણ ખાઈ જતો હતો. આ સાંભળી અને ભગવાનના પ્રિય પાર્ષદ શક્તિશાળી ગરુડને ભારે ક્રોધ ઉત્પન્ન થયો. તેથી તેમણે કાલિય નાગને મારી નાખવાના વિચારથી અતિ વેગથી તેના પર આક્રમણ કર્યું. વિષધર કાલિય નાગે જોયું કે ગરુડજી વેગપૂર્વક મારા પર આક્રમણ કરવા આવી રહ્યા છે, ત્યારે તે પોતાની 101 ફણાઓ ફેલાવી અને દંશ મારવા તેમના પર તૂટી પડ્યો. તેની પાસે શસ્ત્રો હતા માત્ર દાંત, તેથી તેણે દાંતોથી ગરુડજીને દંશ માર્યો. ત્યારે તે પોતાની ભયંકર જીભના લબકારા લઈ રહ્યો હતો અને તે સમયે મોટે મોટેથી શ્વાસ લઈ રહેલા તે કાલિય નાગની આંખો અગ્નિ જેવી ભયંકર લાગતી હતી. તાર્ક્ષ્યનંદન ગરુડજી વિષ્ણુ ભગવાનના વાહન છે અને તેમની ગતિ અને પરાક્રમ અપાર છે. કાલિય નાગની આ મૂર્ખતા જોઈ અને ગરુડજીને બહુ ક્રોધ આવ્યો. તેમણે કાલિય નાગને પોતાના શરીરથી ઝાપટ મારી ફેંકી દીધો અને પોતાની સોનેરી ડાબી પાંખથી તેના પર બહુ જોરથી પ્રહાર કર્યો. તેમની પાંખોની થપાટથી કાલિય નાગ ઘાયલ થઈ ગયો અને તે ગભરાઈ અને ત્યાંથી નાઠ્યો અને યમુનાજીના આ ધરામાં આવી ગયો. યમુનાજીનો આ ધરો ગરુડજી માટે અગમ્ય હતો. સાથે સાથે તે એટલો ઊંડો હતો કે તેમાં કોઈ જઈ શકતું ન હતું. આ સ્થાન પર એક દિવસ ક્ષુધાતુર ગરુડજીએ યમુનાજીમાંથી બળપૂર્વક એક મત્સ્યને ઉપાડી લીધો. ત્યારે ત્યાં તપ કરી રહેલા સૌભરી ઋષિએ ગરુડજીને રોક્યા, પણ તેમણે તેમની વાત ન માની અને મત્સ્યને ખાઈ ગયા. તેના કારણે જળચર જીવો અત્યંત દુઃખી અને ચિંતાતુર થઈ ગયા. તેમની દશા જોઈ અને મહર્ષિ સૌભરીજીને દયા આવી અને તેમણે ગરુડને શાપ આપી દીધો કે તે ફરી ક્યારેય આ ધરામાં આવી અને માછલા ખાશે તો તે જ ક્ષણે તે પ્રાણહીન થઈ જશે. બસ ત્યાર પછી મહર્ષિ સૌભરીના આ શાપની વાત કાલિયા નાગ સિવાય બીજા કોઈ સર્પ જાણતો ન હતો. તેથી તે ગરુડના ભયથી ત્યાં રહેવા લાગ્યો હતો અને હવે ભગવાન શ્રી કૃષ્ણે તેને નિર્ભય કરી અને ત્યાંથી રમણ દ્વીપમાં મોકલી દીધો. આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય માળા, ગંધ વસ્ત્ર, બહુમૂલ્ય મણિ અને સુવર્ણના આભૂષણોથી વિભૂષિત થઈ અને તે ધરામાંથી બહાર આવ્યા અને તેમને જોઈ અને બધા જ વ્રજવાસીઓ એ રીતે ઊભા થઈ ગયા જેમ પ્રાણ આવવાથી ઇન્દ્રિયો સચેત થઈ જાય. તો મિત્રો, આ થઈ ગઈ વાત કે કાલિયા નાગ શા માટે પોતાનું રમણ દ્વીપ છોડી અને અહીંયા રહેતો હતો. પરંતુ હવે આપણે બીજી બાજુ જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણને દિવ્ય માળા, ગંધ વસ્ત્ર, બહુમૂલ્ય મણિ અને સુવર્ણના આભૂષણોથી વિભૂષિત થઈ અને તે ધરામાંથી બહાર આવ્યા ત્યારે વ્રજવાસીઓના જીવમાં જીવ આવ્યો અને બધા જ સચેત થઈ ગયા અને આનંદનો કોઈ પાર ન રહ્યો. યશોદાજી, રોહિણીજી, નંદબાબા, ગોપીઓ, ગોવાળો અને બધા જ શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી અને સચેત થઈ ગયા. તેમના મનોરથ સફળ થઈ ગયો. બલરામજી તો ભગવાનનો પ્રભાવ જાણતા જ હતા. તેમને શ્રી કૃષ્ણને હૃદય લગાડી અને હસવા લાગ્યા. પર્વતો, વૃક્ષો, ગાયો, બળદો, વાછડા બધા જ આનંદમગ્ન થઈ ગયા. ગોવાળોના કુલગુરુ બ્રાહ્મણો તેમની પત્નીઓ સાથે આવ્યા અને નંદબાબાને કહેવા લાગ્યા કે નંદજી, તમારા લાલજીને કાલિયા નાગે પકડી લીધો હતો, તે છૂટી અને આવી ગયો. એ મોટા સૌભાગ્યની વાત છે. શ્રી કૃષ્ણ મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા તે નિમિત્તે તમે બ્રાહ્મણોને દાન આપો. બ્રાહ્મણોની આ વાત સાંભળી અને નંદ બાબા ખૂબ રાજી થયા અને તેમણે અઢળક સોનું અને ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી. પરમ ભાગ્યશાળી સતી યશોદાજીએ પણ કાળના મોઢામાંથી ઉગરી ગયેલા પોતાના લાલને ખોળામાં લઈ અને હૃદય સરસા ચાપી દીધા. તેમના નેત્રોમાંથી આનંદના અશ્રુ વારંવાર ટપકી રહ્યા હતા. વ્રજવાસીઓ અને ગાયો બહુ જ થાકી ગયા હતા અને ભૂખ તરસ પણ ખૂબ લાગી હતી. તેથી તે રાત્રિએ વ્રજમાં ન જતા ત્યાં જ યમુના કિનારે સૂઈ ગયા. ગરમીના દિવસ હતા, ત્યાંનું વન સુકાઈ ગયું હતું. અડધી રાત્રિના સમયે તેમાં આગ લાગી ગઈ. તે આગે સૂતેલા વ્રજવાસીઓને ચારે બાજુથી ઘેરી લીધા અને તેમને બાળવા લાગી. આગની જ્વાળાઓથી વ્રજવાસીઓ ગભરાઈ અને ઊભા થઈ ગયા. બધા જ ડરી ગયા અને શ્રી કૃષ્ણની શરણમાં આવે છે અને કહે છે કે હે કૃષ્ણ, શ્યામ સુંદર, મહાભાગ્યશાળી બલરામ, તમારા બંનેનું બળ અને પરાક્રમ અનંત છે. જુઓ, આ ભયંકર અગ્નિ તમારા સંબંધી એવા અમને ભસ્મ કરવા ઈચ્છી રહ્યો છે. તમારામાં બધું સામર્થ્ય છે અને તમે સુહૃદય છો, તેથી આ પ્રલયકાળ જેવા ભયંકર અગ્નિથી અમને બચાવો. પ્રભુ, અમે મૃત્યુથી ડરતા નથી, પરંતુ આપના અભય આપના ચરણોને અમે છોડવામાં અસમર્થ છીએ. ભગવાન અનંત છે, તે અનંત શક્તિઓને ધારણ કરે છે. તે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે જોયું કે મારા સ્વજનો આ રીતે દુઃખી થઈ ગયા છે, ત્યારે તેઓએ ભયંકર અગ્નિનું પાન કરી ગયા અને ગોપ બાળકોની રક્ષા કરી. તો મિત્રો, આને આપણે બાળકૃષ્ણ કઈ રીતે કહી શકીએ? કેમ કે આ જે કાર્ય છે એ તો સામાન્ય સાધારણ મનુષ્યનું કાર્ય નથી અને આ જ વાતો આપણે આપણા બાળકોને કહેવાની છે. અને આવી વીરતા, શૌર્ય, શૂરવીરતાની વાતો આપણે આપણા પરિવારને કહીએ અને આપણે પણ એના ભાગીદાર બનીએ, લાભ લઈએ અને સ્વયંને ભાગ્યશાળી માનીએ કે આપણે સનાતન ધર્મનું અનુસરણ કરીએ છીએ અને સનાતન પ્રેમી છીએ. મિત્રો, આ સાથે જ આપણે મળશું આવતીકાલે આવી જ વાતો સાથે, આવી જ કથાઓ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.